સિદ્ધપુરમાં પહેલીવાર અરડેશ્વર મહાદેવની ભવ્યાતિભવ્ય શોભાયાત્રા નીકળી. સિદ્ધપુર અરડેશ્વર મહાદેવ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે. પાંચ દિવસીય ધાર્મિક મહોત્સવમાં સિદ્ધપુર અરડેશ્વર મહાદેવ ગુરુદેવ આશ્રમમાં વિશ્વ કલ્યાણ અર્થે અગિયાર કુંડીય અતિ મહારુદ્ર શાંતિ યજ્ઞ તથા પાઠાત્મક સતચંડી યજ્ઞ યોજાઈ રહ્યો છે. મહોત્સવના બીજા દિવસે સિદ્ધપુરમાં પહેલીવાર અરડેશ્વર મહાદેવની શોભાયાત્રા નીકળી હતી. આજરોજ સવારે દસ કલાકે શોભાયાત્રા અંબાવાડીથી નીકળી નગરયાત્રા કરી સિદ્ધેશ્વર મહાદેવ બાવજીની વાડી મુકામે પૂર્ણ થઈ હતી. સવારે આંબાવાડીથી શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું અને ભવ્ય શોભાયાત્રામાં બગ્ગીઓ, ટ્રેક્ટરો સહિત વિશાળ સંખ્યામાં મહિલાઓની ઝવેરા સાથેની લાંબી કતારો જોવા મળી હતી. ડીજેના તાલે શિવભક્તો ઝૂમી ઉઠ્યા હતા. ટ્રેક્ટરોમાં સ્કૂલના બાળકો વિવિધ વેશભૂષા સાથે જોવા મળ્યા હતા. રામ, લક્ષ્મણ, સીતા, હનુમાન, શિવ સહિત વિવિધ વેશભૂષા ધારણ કરી શોભાયાત્રાની શોભા વધારી હતી. આ શોભાયાત્રા આંબાવાડીથી નીકળી પથ્થરપોળ, અલવાનો ચકલો, મંડી બજાર, ધર્મચકલો થઈને બાવાજીની વાડીએ પહોંચી હતી. શોભાયાત્રાનું ઠેર ઠેર ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.